પાકિસ્તાનના પૂર્વ વડાપ્રધાનની મુક્તિને લઈને પી.ટી.આઈ. પાર્ટી અને પોલીસ કાર્યકરો વચ્ચે અથડામણ થઈ હોવાની માહિતી સપાટી પર આવી છે. પાકિસ્તાનના પૂર્વ વડાપ્રધાન ઇમરાન ખાનની મુક્તિને લઈને રવિવારે મોડી રાત્રે ભારે હોબાળો થયો હતો. ઇમરાનની પાર્ટી પીટીઆઈના હજારો કાર્યકરોની પોલીસ સાથે અથડામણ થઈ હતી. આ તમામ રાજધાની ઇસ્લામાબાદના કેટલ ગ્રાઉન્ડમાં મીટિંગ માટે જઈ રહ્યા હતા, પરંતુ પોલીસે એનઓસીના અભાવે શહેરના પ્રવેશ દ્વાર પર તેમને રોક્યા હતા. ઇસ્લામાબાદને છાવણીમાં ફેરવવામાં આવ્યું, જેનાથી રોષે ભરાયેલા કાર્યકરોએ પોલીસ પર પથ્થરમારો કર્યો હતો. ઇસ્લામાબાદના એએસપી શોએબ ખાન સહિત લગભગ બે ડઝન પોલીસકર્મીઓ ગંભીર રીતે ઘાયલ થયા છે. જવાબમાં પોલીસે લાઠીચાર્જ કર્યો અને ટીયર ગેસના સેલ છોડ્યા. ઇમરાનના સમર્થકોએ ઘણી જગ્યાએ બેરિકેડ્સ ઉખેડી નાખ્યા હતા. કામદારોએ મોટા કન્ટેનર પલટી નાખ્યા હતા. આ દરમિયાન પોલીસે ભીડને વિખેરવા માટે ટીયર ગેસનો ઉપયોગ કર્યો, પરંતુ સ્થિતિ કાબૂમાં આવી ન હતી. આ પછી વહીવટીતંત્રએ મોડી સાંજે ઇસ્લામાબાદમાં રેલીની મંજૂરી આપી હતી. રેલીમાં શાહબાઝ સરકારને ઇમરાન ખાનને મુક્ત કરવા માટે 2 અઠવાડિયાનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે. ખૈબર પખ્તુનખ્વાના સીએમ અલી અમીને કહ્યું કે જો 2 અઠવાડિયામાં ઇમરાનને છોડવામાં નહીં આવે તો અમે તેને જાતે જ મુક્ત કરાવીશું. તેમણે કહ્યું કે તે તેનું નેતૃત્વ કરશે અને પ્રથમ ગોળી લેશે.